વાત કરીએ નવસારીની. નવસારી શહેરના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. શહેરના ટાવર રોડ, સ્ટેશન, ડેપો સહિત અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છે.
હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ વહેલી સવારથી જ નવસારી શહેરમાં ઝરમર વરસાદની શરૂઆત થઈ હતી, પરંતુ બપોર બાદ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા શહેરના અનેક રસ્તાઓ પાણી પાણી થયા છે. શહેરના સ્ટેશન રોડ વિસ્તાર છે, બસ સ્ટેન્ડ વિસ્તાર છે, લુન્સીકુઈ વિસ્તાર છે, ત્યાં રસ્તાઓ પાણી પાણી થયા છે. તો બીજી તરફ વરસાદના કારણે વાહન ચાલકોએ હેડલાઇટ ઓન કરીને ચલાવવાની નોબત આવી છે વાહનો, અને વરસાદના કારણે શહેરમાં ઠંડક પણ પસરી છે. તો બીજી તરફ જે ડાંગર પકવતા ખેડૂતો ખાસ કરીને હરખાયા છે, કારણ કે જે આ વરસાદ છે તે વાવણી લાયક વરસાદ છે અને વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદ છવાયો છે. જ્યારે આજે સતત વરસી રહેલા વરસાદના કારણે શહેરમાં પણ અનેરી ઠંડક પસરી છે. પરિમલ મકવાણા, tv13 gujarati, હકથી ગુજરાતી, નવસારી.